નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં આજે મોટાભાગના માર્કેટ યાર્ડમાં કપાસની બજારમાં ઘટાડા સાથે વેપાર જોવા મળી રહ્યો છે અને એવરેજ બજાર પંદરસોથી સોળસો વચ્ચે જોવા મળી રહી છે. ઘણા બધા માર્કેટ યાર્ડમાં મિત્રો સોળસો પ્લસ બજાર હતી, પરંતુ ઘણા બધા માર્કેટ યાર્ડમાં આજે ઘટાડા સાથે પણ વેપાર જોવા મળી રહ્યો છે. કપાસની બજાર મિત્રો આ મુજબ કન્ટિન્યુ જોવા મળશે, હમણાં સુધારો થવાની સંભાવના નથી. તો ચાલો મિત્રો જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો હરસોલ પંદરસો છપ્પનથી પંદરસો ને એંશી રૂપિયા, ધંધુકા બારસોથી પંદરસો ને સત્યાવીસ રૂપિયા, સાવરકુંડલા તેરસોથી પંદરસો ને નેવું રૂપિયા, મોરબી તેરસો એંશીથી પંદરસો ને બ્યાસી રૂપિયા, ધ્રાંગધ્રા બારસો પંચ્યાસીથી ચૌદસો ને એકાવન રૂપિયા, રાજકોટ તેરસો પંચ્યાસીથી સોળસો ને પાંચ રૂપિયા, અમરેલી એક હજાર નેવુંથી સોળસો ને પાંચ રૂપિયા, જામજોધપુર બારસો એંશીથી સોળસો રૂપિયા, જેતપુર એક હજાર પચાસથી સોળસો ને અગિયાર રૂપિયા, ખાંભા ચૌદસોથી પંદરસો ને એક્યાસી રૂપિયા, કાલાવડ અગિયારસો સાઠથી પંદરસો ને સિત્તેર રૂપિયા, બોટાદ તેરસો એકવીસથી સોળસો ને દસ રૂપિયા, વિરમગામ અગિયારસોથી પંદરસો ને તેર રૂપિયા, ધ્રોલ એક હજારથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, હળવદ બારસો સાઠથી પંદરસો ને છન્નું રૂપિયા, હિંમતનગર પંદરસો ઓગણપચાસથી સોળસો ને ત્રણ રૂપિયા, ઉનાવા બારસો અગિયારથી પંદરસો ને સત્તાણું રૂપિયા, જોટાણા નવસો ત્રીસથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, અંજાર ચૌદસો બાસઠથી ચૌદસો ને બાસઠ રૂપિયા, જસદણ તેરસોથી પંદરસો ને બાણું રૂપિયા, ટીટોઈ ચૌદસો પચાસથી પંદરસો ને ચાલીસ રૂપિયા, વાંકાનેર બારસો પચાસથી પંદરસો ને સાઠ રૂપિયા, વડાલી તેરસો દસથી સોળસો ને ત્રીસ રૂપિયા, હારીજ બારસોથી તેરસો ને એકાવન રૂપિયા, ખેડબ્રહ્મા ચૌદસો પચાસથી પંદરસો ને દસ રૂપિયા, જામનગર એક હજારથી પંદરસો ને પંચાણું રૂપિયા, થરા બારસો છન્નુંથી પંદરસો ને બાસઠ રૂપિયા, શિહોરી બારસો પંચ્યાસીથી બારસો ને પંચાણું રૂપિયા, માણસા બારસોથી પંદરસો ને પંચોતેર રૂપિયા, કુકરવાડા બારસોથી પંદરસો ને એંશી રૂપિયા, વિજાપુર ચૌદસોથી પંદરસો નેવું રૂપિયા, ગોઝારિયા પંદરસો છેતાલીસથી પંદરસો ને છેતાલીસ રૂપિયા, કડી તેરસોથી પંદરસો ને એંશી રૂપિયા, ચાણસ્મા બારસો નવથી તેરસો ને પંચાણું રૂપિયા, ભાવનગર બારસો પંચાવનથી પંદરસો ને સિત્તેર રૂપિયા, તળાજા બારસો સાઠથી પંદરસો ને પચીસ રૂપિયા, ગોંડલ એક હજારથી પંદરસો ને એકસઠ રૂપિયા, પાટણ બારસો સાઠથી પંદરસો ને એકાણું રૂપિયા, સિદ્ધપુર તેરસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા અને વિસનગર તેરસોથી સોળસો ને ત્રણ રૂપિયા.